નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ NAKUM ASHOKમાં. આજના વિડીયોમાં વાત કરશું, બે દેશી ગાયની ખરીદી કરવામાં આવશે, જેમાં સહાય છે તે મળવાને પાત્ર રહેશે. આ સહાયનો લાભ છે તે કોને મળશે? ખાસ મિત્રો, આત્માની કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક ખેતીને લઈને જે તાલીમ છે તે આપવામાં આવશે, તેવા તાલીમ લીધેલા અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રોને આ સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. જે પ્રાકૃતિક ખેતી કરતા હોય અને આત્માની કચેરી દ્વારા જે તાલીમ લીધેલી હોય તેવા અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રોને આ સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. જેની અંદર સ્થાનિક ઓલાદની બે ગાયો છે તેની ખરીદી કરવામાં આવશે, જેમાં તેમને સહાય છે તે મળવાને પાત્ર રહેશે. બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા તો મિત્રો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટમાંથી, એટલે કે બંનેમાંથી જે ઓછી રકમ હોય તેના 35% લેખે અથવા તો મિત્રો મહત્તમ રૂપિયા 28,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. બે દેશી ગાયની ખરીદી કરવામાં આવશે, જેની અંદર ખેડૂત મિત્રોને રૂપિયા 28,000ની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. આ સહાયનો લાભ મેળવવા માટે આઈ ખેડૂતની પોર્ટલ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ઓફિશિયલી લિંક છે મિત્રો આઈ ખેડૂતની, જે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 31/10/2025 છે. હાલ મિત્રો આઈ ખેડૂતની પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ છે. જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અન્ય મિત્રો સુધી પણ ખાસ મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.